Jigna, હું તને તેડવા આવ્યો છું, તું ઘેરે આય.
ના, હું એ ઘરમાં પાછી નહીં આવું.
અરે તું સમજવાનો પ્રયત્ન કર ને. હા જો દેવાનું કંઈક કરશું આપણે, તું હાલ ને, તું અહીંયા હશો ને તો કાંઈક થાહે.
ના રાજ, ના રાજ, તમે મને એમ કહો છો કે હું તમને સમજવાનો પ્રયાસ કરું, તો તમે કેમ મને સમજવાનો પ્રયાસ નથી કરતા?
હું તને સમજુ છું, મને ખબર છે તને વાંધો શું છે, પણ જો આવો નઠારો મણા આટલી જલ્દી ન સુધરી જાય. હું ને બાપુ બે પ્રયત્ન કરીએ છીએ ને એને સમજાવવાનો, જો એ નહીં સમજે ને તો આપણે એને ઘરની બહાર કાઢી મૂકીશું.
પહેલાં એમને ઘર બહાર કાઢી મૂકો, પછી તમે મને લેવા આવજો.
જો આમ ઉતાવળે આંબા ન પાકે, થોડી ધીરજ ધરવી પડે. હું છું ને હવે કયું કાંઈ નહીં થાય.
તમે તો આખો દિવસ ખેતર હોય છો, બાપા આખો દિવસ ચોરે ને ગામમાં બજારે ને એમ બેહવા જતા રહે છે. ઘરમાં તો હું એકલી જ હોય છું ને આખો દિવસ.
પણ તું એક કામ કરજે ને, તું મારી હારે વાડીએ વી આવજે અને સાંજે આપણે બે મણા હારે આવી જાવું, એમ કરશું.
તો ઘરના કામ કોણ કરશે બધા? ખેતરે મજૂરોના ભાત કોણ બનાવશે? હું તમારી ભેગી વાડીએ આવે તો
આમાં તો સારે કોરથી મુસીબતમાં મુકાણો, શું કરવું કાંઈ ખબર નથી પડતી.
શું? એણે મારી મસ્કરી કરી હોત ને તો કદાચ હું સહન પણ કરી લેત, પણ તમને ખબર છે કે એમણે મારી છેડતી કરવી છે.
એ સાચી વાત છે તારી. ઘા જ્યારે આબરૂ પર થાય ને તો એ જેને ઘા વાગ્યો હોય ને એને જ ખબર હોય, એ હંધું હું જાણું છું. પણ મારો ભાઈ એટલો નઠારો છે, એમાં મારો શું વાંક? તો એના કર્મોની સજા તું મને શું કામ આપશો?
તમે તમારો આમાં કાંઈ વાંક નથી. હું જાણું છું કે હું તમને સજા આપી રહી છું, પણ એમના સિવાય મારી પાસે બીજો કંઈ રસ્તો પણ નથી ને.
એટલે તું કોઈ કાળે ઘરે પાછી આવવા તૈયાર નથી થવાની એમ જ છે ને.
કેમ આવું? અહીંયા મારી શું સુરક્ષિત છું, ત્યાં સલામત છું? તો તમે આખો દિવસ ચોવીસે કલાક મારી સાથે ઘરે રહેતા હોય તો હું ત્યાં આવી જાઉં ઘરે. બોલો, તમે ચોવીસ કલાક ઘરમાં રહેશો મારી પાસે?
જો એમ તો ન જ ભેળું થાય ને, આ ખેતીવાડીનું કામ તો કરવું જ પડે ને. હું ક્યાં લગી તારી હારે બેહું? હું તને કહું છું ને, જો આવું કાંઈ થાય ને તો આપણે દેવાને ઘરની બહાર કાઢી મૂકશું.
એમણે મારી આબરૂ લીધા પર તમે શું કરશો? મારી આબરૂ પાછી આવશે? અને પછી એના ઘર બહાર કાઢી મૂકીને શું ફાયદો છે?
તારી વાત સાચી છે, હું તને સમજી શકું છું, પણ હું તો શું કરું? મારે તો એક બાજુ કૂવો છે ને એક બાજુ ખાય છે, મરવાનું તો આમાં મારે જ છે. એક બાજુ તું ને એક બાજુ મારો ભાઈ. મારે શું કરવું ને એ જ મને સમજાતું નથી. હા તો બાપાએ મને કીધું કે તું વહુને તેડી આવી જા મનાવીને, એટલે મારે ધક્કો ખાવો પડ્યો.
તમને મારી વાત સાચી છે, હું જાણું છું કે તમે મારા વગર નથી રહી શકતા, તો હું શું મારા બાની પાસે હું પણ તમારા વગર ખુશીથી રહેતી હઈશ? તમને એવું છે? હે ઘરમાં હું છું અત્યારે જરૂર, મારું શરીર તો અહીંયા છે પણ મારો જીવ તો ત્યાં જ છે ઘરમાં તમારી પાસે.
એ હું જાણું છું કે તને અહીંયા રહેવું નથી ગમતું, પણ આ મારા ભાઈના લીધે તારે આવું પગલું ભરવું પડ્યું. પણ હું તો તને એટલું જ કહી શકું કે હા, બધું ઠીક થઈ જાય, તું ઘરે પાછી આવતી રહે ને, આપણે કાંઈક એનો રસ્તો કાઢશું.
ના, હે હું કોઈ કાળે નહીં આવું. તમારો ભાઈ જ્યારે એ ઘર મૂકશે ને ત્યારે જ એ ઘરમાં હું પાછી આવીશ.
ઠીક છે, વધારે તો મારે તને શું કહેવું, હું તો તને ખાલી વિનંતી કરી શકું, બીજું તો તને કાંઈ ન કહી શકું, કારણ કે ઘટના તારી હારે ઘટી છે, એટલે તને કેટલી વેદના થતી છે એ હું જાણું છું.
તો તમારા ભાઈને જ ઘર બહાર કાઢી મૂકો ને, તો તમે એને બાપુ બે સમજતા હોય તો.
હવે કાંઈક આનો આજ રસ્તો કરવો પડશે, આનો આજ રસ્તો કરવો પડશે. સારું
તો હું હવે જાઉં ઘરે, પાછા બા ઉપાધિ કરતા હશે કે સોરી ક્યાં વહી ગઈ ત્યારે.
સારું. હું હમણાં હોના ગામ ગયો હતો, હો મને રસ્તામાં જ મળી ગઈ.
હા બેટા,
મેં એને સમજાવી કે તું ઘેરે આવી જા રહેવા.
તે શું કીધું એણે? માની કે નહીં વહુ?
ન માની બાપા, એને ચોખ્ખી ના પાડી દીધી. અને
ક્યાંથી માને
હા બાપા, એની ભૂલ નથી ને. મેં એને કીધું કે તું હાલ, આપણે કંઈક આનો રસ્તો કરશું, પણ એને મને ચોખ્ખું કીધું કે એ ઘરમાં રહેવું છે ને મને ભારે લાગે છે, જ્યાં સુધી દેવો આ ઘરની બહાર નહીં જાય ને ત્યાં સુધી હું તમારા એ ઘરે નહીં આવું. હાસું કોને બાપા, તો હું એને કાંઈ કહી ન શક્યો. હું મારે કહેવું એને, એની કાંઈ ભૂલ તો નથી ને.
બેટા? આમાં વહુનો હું વાંક કાઢવો આપણે? જે આપણો સિક્કો જ ખોટો છે અને એને લીધે જ આ બધી મોકાણ સર્જાણી છે, તો આપણે બીજાની આગળ તો શું કહીએ કે કાંઈ?
સાચી વાત છે બાપા, હાસું નહીં માનો, આજ મને વશરામ કાકા મળ્યા હતા, મને કહેતા હતા એટલે હા તારા બાયું દેખાતા નથી હમણાં, ક્યાં ગયા છે?
હા,
હાસું કહો બાપા, મારે ખોટું બોલવું પડ્યું. મેં કીધું એની બાની તબિયત બરાબર નથી ને, એટલે હમણાં પિયર આંટો દેવા ગઈ છે. આ ગામના મોઢે તો ગરણા બંધાય નહીં, હે ગામને શું જવાબ દેવો? એને તો એમ ન કહેવાય કે મારા ભાઈ એની છેડતી કરીને રિહામણે વહી ગઈ છે.
અરે એ બહુ પંચાયતીઓ છે. આ તે સારું કર્યું એ બાનું કાઢી દીધું, નકર જો એને જરા કે આમ ગંધ આવે ને તો એ ગામ આખું ગજવે એમ છે એ હાળો.
એટલે જ બાપા બીક લાગે ને, જો આ હંધે બંધાને ખબર પડી જાય ને તો ગામને વાતો કરવાનો મોકો મળી જાય. અને હું નથી ઈચ્છતો કે અત્યાર સુધી કમાયેલી ઇજ્જત ઉપર અને નામ ઉપર કાળો ડાઘ લાગે.
બેટા, હવે આવો નરાધમ આપણા ઘરમાં પાયકો છે તો હવે એનો કંઈક ઈલાજ તો કરવો પડશે ને. હા, તો મારા કેવા નસીબ ફૂટ્યા કે મારા ઘરમાં રામ જેવો દીકરો અને સામે હાવ રાવણ જેવો પાયકો.
એને જરાય ઘરની પડી નથી. એને નથી થતું કે મારો બાપ બળી બળીને મરી જાય છે, આ મારા ભાઈનું ઘર તૂટવા હારે આવી ગયું છે, પણ એને તો એની જ પડી છે, એની જ મોજ ફકીરીમાં જીવે છે. નથી બાપની કાંઈ પડી કે નથી એના ભાઈની પડી. એની ભાભી રિહામણે જઈને બેઠી તો હું કહેવું બાપા મારે તો.
એ જરાય માણસાઈ નથી દાખવતો, હાવ નેવે મૂકી દીધી માણસાઈ એને તો. બસ કોઈ પણ વાતને હસી મજાકમાં લઈ લેવાની.
હા
એને ખબર નથી પડતી કે જિંદગીમાં કઈ રીતે આપણે હાલવું જોઈએ, કઈ રીતે આપણે વર્તન કરવું જોઈએ. આ એના આ ગેરવર્તનને લીધે આજે આ વહુને પણ સહન કરવાનો વારો આવ્યો ને, બિચારીને પોતાની ઈચ્છા નથી છતાંય પિયર જઈને બેસવું પડ્યું.
હા બાપા, મને મળે ત્યારે કહેતી હતી, પાછું કહું ને તો મને તે ત્યાંની બહુ ઉપાધિ થાય છે કે તમે ને બાપા શું કરતા હશો, તમને રાંધીને કોણ ખવડાવશે? પણ એક બાજુ એ કે મને મારી ઇજ્જતની પડી છે, એ કે જો તમે કોઈ ઘેરે ન હોય ને લઈને કંઈક અજુગતું થાય ને તો હું કે મોઢું બતાવવાને લાયક નહીં રહું.
વહુ સાચી જ વાત કરે છે ને. આ આપણો નરાધમ ગમે ત્યારે ઘરમાં ખાપકે અને આપણે એની હાટું થઈને કઈ ચોવીસ કલાક ઘેરે થોડા બેઠા હોય, પેટ હાટું કંઈક રડવા તો જવું પડે કે નહીં?
એ જ તો કહું છું બાપા,
કે ગામમાં કામ હોય તો એ પતાવવા પડે, અને આ લાગ જોઈને જ બસ ઘરમાં આવે.
સાચી વાત છે બાપા, હું એ જ મૂંઝાણો છું. જીજ્ઞાએ મને એ જ કીધું કે તમે ચોવીસ કલાક મારી હારે રહો તો હું તમારે ઘરે આવું. હાલો, હું કાંઈ જવાબ ન દઈ શકું. મેં એને કીધું કે અમે ચોવીસ કલાક તો હું તારી હારે કેમ રહી શકું, મારે કામ ધંધો કરવો કે નહીં? એટલે જ એણે મને કીધું તો તમે રવા જ દો, હા તમારો ભાઈ જ્યાં સુધી ઘરમાં છે ને ત્યાં સુધી મને તેડવા આવતા જ નહીં.
પણ બેટા કાંઈક તો વિચારવું પડશે આ દેવલાની બાબતમાં. નકર
તમે જ કહો બાપા, હું વિચારું?
કાં એને પોલીસ ફરિયાદ કરી દેવી ઘરના એક જ સભ્ય કરીને.
બાપા પોલીસ કેસ નથી કરવો. હા પોલીસ કેસ કરશું ને તો નામ સોપડે ચડશે અને આપણી હાથ પેઢીમાં આપણે કોઈ પોલીસ સ્ટેશનનું પગથિયું નથી ચડ્યા. પણ આ કપાતરના લીધે મને લાગે છે એ કાળો ડાઘ લાગશે, એટલે આપણે આ ડાઘ લાગવા નથી દેવો બાપા.
બેટા તો પછી આને તો છે ને કાં ઘર બહાર અને કાં ગામ બહાર કઢાય, એને છે ને આવવા જ ન દેવાય ઘરમાં, કાં એને ટાંટે તોડાઈ નખાય.
હા બાપા.
આ જ કરવું પડે, બીજું તો શું કરવી? હા, ઘરનું સંતાન છે છતાં આપણે હાથ ઉપાડવો પડે અને ગામને ખબર પડે તો પડવા દેવો, બીજું બીજું તો કેમ કરવું પણ આમાં.
બાપા હવે તો આનો એક જ રસ્તો છે, આ દેવાને ઘરની બહાર કાઢવો પડશે અને એ પણ કાયમ માટે.
હા બેટા, આ તો સાચી વાત કરશો. હવે તો જીવ કઠણ કરીને આ જ કરવું પડશે આપણે.
હાલ હરામખોર, નીકળ મારા ઘરમાંથી, હાલ લે આ તારો સામાન, જા અહીંથી.
અરે પણ બાપુ, અરે બાપુ,
હા કાળ મુખો મારા ઘરને ખાઈ ગયો. હે, કોઈની ઇજ્જત ન રહેવા દીધી અહીંયા.
પણ હું હું કામ ઘરમાંથી બહાર જાઉં? કર્યું છે હું મેં?
હું કામ હું કામ હજી કહે છે? હે, હજી કહેજો હું કામ જાઉં? હે, તારા કરા કર તું તો ને જો તું હું કર્યું છે તું છે ને હવે એક મિનિટ મારા ઘરમાં નથી રહેવાનું તારે. જા જા, નીકળી જા ઘરની બહાર અને વગડામાં રહેજે ક્યાંક.
જો ભાભી ઘરથી બહાર ગયા છે ને એમાં મારો કોઈ વાંક નથી.
હરામ હરામખોર, તારો વાંક નથી. આ તારા જ પાપે છે ને મારી નિર્દોષ વહુને પિયરમાં બેસવું પડ્યું છે. એને ઘરની ઇજ્જતની પડી છે, ખાનદાનની પડી છે કે ગામમાં ચાર માણસ વાતું ન કરે ને એટલે એ જઈને એની માના ઘરે બેઠી છે.
તમને મારી ઉપર વિશ્વાસ નથી
ક્યાંથી વિશ્વાસ હોય? હે, કયું કામ તે સારું કર્યું જીવનમાં એક વાર?
તો એટલું બધું કોઈ ખરાબ કામ નથી કર્યું કે તમે મારે ઘરથી બહાર કાઢી મૂકો.
હજી આને તો ખરાબ નથી સમજતો. હે, ભાભી જેવી ભાભી ઉપર હા હાથ નાખશો એની ઇજ્જત પર, અને હજી શરમ નથી આવતી? એ તારા જેવો કપાતર મારા ઘરે ક્યાંથી જન્મો? હા રામ ખરો, આ તમારી ખોટી સંગત છે. આ તમારા મગજમાં હું ભૂસું ભર્યું છે ને એ કાંઈ ખબર પડતી નથી.
મગજમાં તો તમારે પૂછું કર્યું છે, વિશ્વાસ જ નથી મારા ઉપર. કાંઈ પણ કરું તો કે નહીં, આમ ગામવાળા આમ કહે છે, બોલો આમ કહે છે, મોટા ભાઈએ આમ કહી દીધું, ભાભીએ આમ કહી દીધું.
એ ક્યાંથી વિશ્વાસ કરવી, ક્યાંથી વિશ્વાસ કરવી? હે, આ તારી રગે રગ છે ને, જાણું છું બેટા. અને તે તો છે ને આ ઘરમાં આવીને મોટું પરાક્રમ કર્યું ને એટલે બધી ખબર પડી ગઈ અમને. એ ગામમાં કરતો હતો ત્યાં સુધી તો છે ને અમારી ભૂલ હતી કે હશે છોકરું છે, આજ નહીં તો કાલ સુધરી જાય, પણ નહીં, આ તો દિવસે દિવસે વકરતો ગયો અને ન કરવાનું કરી બેઠો. હવે આમ મારું મોઢું હું જો છો, આમ હાલતી ન થા અને નીકળ મારા ઘરની બહાર.
તમને તમને એવું નથી લાગતું કે આ તમે બધું ખોટું કરી રહ્યા છો?
ખોટું શું કરે છે આ રામખોર?
પણ મારવાની શું જરૂર છે તમારે?
મારું નહીં જીવ તો મારી નાખું તને તો તારા જેવાને. હરામખોર, આ તો મારું લોહી છે ને, મારા હાથ છે ને હું તારા લોહીથી ગંદા નથી કરવા માંગતો. જા, નીકળી જા મારા ઘરમાંથી. હા, મા બાપની કે કોઈની ભાઈની ઇજ્જતની પડી જ નથી.
જો
અને હજી બસ ખોટા કામ કરે છે તોય કહે છે કે મેં ખોટું શું કર્યું?
હજી એકવાર વિચારી લ્યો તમે, આ તમે જે નિર્ણય લઈ રહ્યા છો ને ભારે પડશો,
એ તારા વગર છે ને ભૂખા નહીં મરી જાવી. અને મારે વિચારવાનું નથી, તારે વિચારવાનું છે. જા નીકળ અહીંથી.
ભારે પડશો.
ભારે પડશે. શું કરી લે તું? હે, શું કરી લે?
એટલે આ ઘરમાં મારો ભાગ છે.
હવે જાના જાતો હોય તો ભાગ વાળી નો થતો.
કેમ ભાઈ? બાપુ
એ કરમ કરવા પડે હારા તો ભાગ મળે. અને જા લઈ લેજે ભાગ, હું આપું તો ને.
આપવો પડે.
અરે તારા જેવા છોકરાઓને ભાગ હું મારી છે ને નામ નો આપું તને. આ તો છે ને મારા ઘરમાં જન્મો ને એટલે તારી વાહે મારું નામ લાગે છે.
આ ઘરની બહારથી ઘરની બહાર જે કાઢો છો ને એ પ્રમાણે તમે નામ નહીં આપો તો હાલે, પણ ભાગ તો જો હે હો.
હા, ભાગ જોઈ તારે? હે, હજી ભાગ જોઈ છે તને તો છે ને ઉભે ઉભો ભોમાં ભંડારી દે, સમજી લેજે તું.
બહુ થયું હવે,
બહુ થયું, નીકળાય છે એવા શરમ જેવી જાત નથી હારાને.
જાવ છું જાવ.
કે કેટલું કેવી તોય. અને વગડામાં છે ને ખાઈ લેજે, ચરી ખાજે.
હા, એવું મારું જોઈ લઈશ, પણ એક વસ્તુ યાદ રાખજો, આ તમે ઘરની બહાર કાઢીને બહુ ખોટું કરી રહ્યા છો અને ખોટાનું પરિણામ છે ને ભોગવવા તૈયાર થઈ જાજો.
એ હા, એક વખત નહીં લાખ વખત તારા જેવા છોકરા હોય ને તો ખોટું કરવા હું તૈયાર છું. જાય છે
અરે પણ જાવ છું, ધક્કા હું મારો?
રામખોર, હજી તો પાછો નથી વળતો. આટ આટલા ખોટા કર્મ કરે છે છતાં બસ પોતાની જાતને તો મહાન સમજે છે. એ આવા નાલાયક છોકરા હોય ને એને તો છે ને જીવતા જીવ ભોમાં ભંડારી દેવા જોઈએ. હે ભગવાન, આ મારા કયા પાપની મને સજા મળી રહી છે ને એ જ કઈ ખબર પડતી નથી. આ ગામમાં મારા નામની થૂથું થવાની છે. એ જીવતરમાં ઝેર ગોળ્યું મારું.
બાપા, શું થયું? તમે કાં રોવો છો?
અરે બેટા, એ નરાધમને છે ને ઘરની બહાર તગડી મૂકો મેં. હવે છે ને એ કોઈ દી આપણા ઘરની સામે જોહે પણ નહીં અને આવશે નહીં. અને આવ્યો ને તો હું તને છે ને ટાંગા વાઢી નાખાયું. હા, એનું માથું વધારી નાખાયું જો ઘરમાં આવ્યો ને તો.
બાપા, તમે શાંત થઈ જાઓ. તમે જે કર્યું એ હાસું કર્યું કે ખોટું એ તો હું નથી જાણતો, પણ તમે વડીલ છો એટલે જે પણ પગલું ભરો ને એ સારું જ ભરો.
બેટા, અટાણ સુધી આપણા ઘરની ઇજ્જત બાંધી મુઠ્ઠી રહી એટલે આટલું થઈને આપણે છોકરાને કંઈ કહેતા નહોતા દેવલાને. પણ હવે જે થવું એ થાય. આ હરામખોરને લીધે આ આપણા ઘરની લક્ષ્મી એના પિયર જઈને બેઠી છે,
બાપા તમે હા જુઓ, તમે મન ઉપર ન લ્યો.
બિચારી નિર્દોષ છે, એનો હું વાંક?
હા, જે થયું ને એ બધું એના કારણે થયું. હવે તમે એને ઘરની બહાર કાઢી મૂક્યો છે ને, બસ તો આપણે એમ માનશું કે આપણે
અરે એક દીકરો નહોતો, મરી ગયો હતો. એ હું મરી જાઉં ને તો મારી કાંધ આપવા માટે છે ને એને બોલાવતો નહીં. એ છે ને મારો દીકરો જીવતે જીવ મરી ગયો.
બાપા
એવા છોકરાથી તો ન છોકરાવાળા હારા.
બાપા એવું ન બોલો.
એ આપણું પોતાનું લોહી છે ને, પણ જો આવા કુકર્મ કરે ને તો એને આપણે છે ને આપણા ન કહેવાય બેટા.
સાચી વાત છે બાપા, સાચી વાત છે. તમે જે કર્યું ને સારું જ કર્યું. એના ઘરની બહાર કાઢી મૂકો ને બહુ સારું કર્યું. પણ બાપા હવે હવે છે ને તમે કઈ ઉપાધિ ન કરતા.
બેટા ઉપાધિ તો મને તારા જીવન સંસારની થાય છે. આ જિજ્ઞાઓ જો માની જાય ને બેટા તો ફરી વાર તું એને મને આવ્યો અને લઈ આવ્યો આપણા ઘરમાં, અને કહેજે એને કે બાપુજીએ છે ને કીધું છે કે આ ઘરે આવતા રહ્યો. એ એને છે ને ઉની આંચ નહીં આવવા દઉં. એ દિવસ રાત છે ને આ ડેલીએ બેહાય. અને છોકરાને તો છે ને આ દેવલાને તો હું ભાડો નહીં મૂકું, ઘરમાં આવવા જ નહીં દઉં, પગલું નહીં મૂકવા દઉં એને અહીંયા.
હા હા બાપા, હું જાય, હું એને તેડી આવી અને એ પાછી આવી જાય, કારણ કે હવે તો આ ઘરમાં દેવો નથી ને. અને એણે કીધું હતું કે દેવાને કાઢી મૂકો ને તો હું આવું. એટલે બાપા હવે એ આવી જાય, તમે ઉપાધિ ન કરો. હું છે ને આજ જ જઈને એને તેડી આવી, તમે ચિંતા ન કરો.
આ હરામખોરને કેટલો કેટલો સમજાવ્યો, કોઈ વાતે સમજે નહીં. હવે આવાને તો છે ને આજ દંડ દેવાય બેટા.
હા બાપા,
એ આ જિજ્ઞાની બા આવી હતી ને એને હોતો આપણને કીધું હતું, પણ આપણું પોતાનું લોહી હોય એટલે આપણે થોડાક એમ થાય કે આજ સુધરશે કાલ સુધરશે, એને મોકો દેવી આપણે એક બે. પણ આ તો હરામી હા કોઈ વાતે પાછો નતો વળતો. એ તો મરી જાય ને હવે રખડી રખડીને તો છે ને એને અગ્નિદાહ દેવાનો નથી થતો આપણે.
બાપા આપણા જ ખરબ ફૂટેલા છે કે આપણા ઘેરે આવો દીકરો જન્મો. બાપા તમારે તો જાતી જિંદગી આ બધું જોવાનું આવ્યું. આ શું કહું ને બાપા, તો તમને જોઈને મારો જીવ બળે છે કે આ દેવલો આ દેવલો તમે કયા ભગવાનને પૂજ્યા છે કે આવો કપાતર તમારે ત્યાં જન્મો.
અરે બેટા આવા આ તો આ ભાવમાં કોઈ ખોટું કામ કર્યું નથી. કદાચ ભગવાન ગયા ભાવની કોઈક સજા દેવા માંગતો હોય ને આવો કપાતર મારા આંગણે દીધો. પણ હવે છે ને, હવે એની ચિંતા કરવાની કાંઈ જરૂર નથી.
બાપા,
એ એ આપણા માટે મરી ગયો, સમજી લ્યો, સમજી લ્યો.
બાપા,
બસ તું બેટા વહુને લઈ આય અને આ ઘરમાં ફરી પાછો તારો જીવન સંસાર શરૂ કર બેટા.
હા હા, હું તેડી આવું બાપા, હું તેડી આવું. તમે ઉપાધિ ન કરો, ઉપાધિ ન કરો.
ક્યાં કાઢી નાખ્યો ઘરેથી? ઉતરી ગયો બધો પાવર.
હા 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 હા
પણ ક્યાં જવું છે? હે, ઓલા દી તો બહુ પાવર કરતો હતો.
કઈ દી?
ત્રણ દી પહેલા વાડીએ મળ્યો તો ત્યાં.
જો અત્યારે મારે કોઈ વાત નથી કરવી, મગજમારી કોઈ નથી કરવી, એટલે તું તારા રસ્તે અને હું મારા રસ્તે.
કેમ કેમ એ દી તો બહુ બોલતો હતો મને, આજે તારા પર આવ્યું એટલે બોલવું નથી?
તો તું બોલી જા, તારે જે બોલવું છે ને મોઢામાંથી બોલી જા. શું છે ભાઈ?
તો એ એ હું જ બોલું છું ને,
હું
કેમ કાઢી મૂક્યો ઘરેથી?
ખબર છે ને તને હું કામ કાઢી નાખ્યો એમ? હે, તો બોલવાની જરૂર નથી. મને જે કેવું છે ને બોલ.
તો એ જ કેવું છું ને, એના કરતાં સીધા રહેતો હોય તો
મારે હું કરવું ને એ હું જોઈ લઈશ, વહીવટ કરવાની જરૂર નથી, બરાબર? અને આ મારા ઘરનો વહીવટ તારે શું કરવાનો ભાઈ?
તો કરે ને.
હે
તું ગામમાં બહુ ફરે છે તો બીજામાં વહીવટ કરવા.
એ મુખી કાકા, આને સમજાવો ને કે વયો જાય, એકનો એક છે ને બાપાનો. શાંતિ રાખ ભાઈ, કામ કરતા
હે, પણ કેમ ઉતાવળ કેમ છે ઘરે જવાની? હે,
તો બોલ ને, તારે શું બોલવું છે? કાઢી નાખો ઘરમાંથી, બોલ.
તો હવે ક્યાં જવાનો?
હું જ્યાં રહું ત્યાં તને તને તકલીફ છે તો લઈ જા તારા ઘરે.
તકલીફ તો હોય ને. હાલ વાડીએ જઈએ.
જુઓ, હળકતા ઉપર ઘી હોમવાની કઈ જરૂર નથી, બરાબર છે? જે કરતો હોય કે ને ભાઈ,
એ તો કરીશું જ.
વયો જાય.
ક્યાં વયો જશ?
હું હું કેવો હું તારે મને એ કે ને ભાઈ, હું
તો હવે શું કરવાનો ઘરવાળાનું?
હું જે કરું એ પણ તને હું પંચાયત છે? પણ
આવી રીતના ઘરેથી કઢાય નહીં ને ઘરવાળાથી, એટલે હું પૂછું છું.
તારી વાત હાચી છે, આવી રીતે ઘરની કઢાઈ નહીં પણ કાઢી નાખો છો. હવે શું કરશું?
હવે તારે કંઈ કરવું પડે ને પાછું ઘરવાળાનું, એ તારે વિચારવાનું.
શું કરવું પડે?
બધું હું વિચારા તો તું શું વિચારશે? હે,
ઘરેથી કાઢી નાખ્યો એમાં વિચારવાનું શું હોય હવે?
વિચારવું તો પડે ને કે હવે શું કરીએ.
હમ વિચારીશ હો, વિચારીશ. જાઓ તમે.
હાલ તારે.
હા, આવા કેટલા લોકો છે ગામમાં હજી. ને એમ વાત તો સાચી કરતો ગયો, ઘરમાંથી કાઢી નાખ્યો છે અને સાલું મેં કાંઈ નથી કર્યું, કાંઈ કરતા કાંઈ નહીં. આ જે પણ કાંઈ થયું છે ને એ બધું મારા ભાભીના કારણે થયું છે. અને આ ભાભીના કારણે જે પણ કાંઈ થયું છે એમાં સાલું મારે ઘરની બહાર નીકળવું પડ્યું. આ ભાભી સામે હવા કરીને પાછું ઊંધું પડી ગયું. વાત તો તે હાચી કરી ભઈલા. કાંઈ
એટલે તને કાઢી મૂક્યો ઘરેથી એવું પેલા ભાઈ કે?
એ જાને ભાઈ, કામ કર તારું કામ કર, હાલ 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 વયો જાય. સાલા બધાય મને આ કાંઈક તો કરવું પડશે. મારા મલકના મેના રાણી એ ઘર પાછા કેમ હાલ્યા ગયા? તમારા વગર મારું ઘર સૂનું સૂનું લાગી.
નરાધમ, નાલાયક, હજી તું સુધરત તને ઘર બારો કાઢી મૂક્યો તો પણ
મને ઘરની બહાર કાઢી હુકા મૂકો તારા લીધે.
મારા લીધે નહીં, તે પરાક્રમ એવા કર્યા છે ને એના લીધે.
હવે પરાક્રમ કરી નાખ્યા, તે મારી ફરિયાદ કરી દીધી, તે મારા પ્રેમને પણ.
હજી કો સુધરી જા, સુધરી જા, બાકી આ
એક મિનિટ, તારા લીધે આ ઘરની બહાર નીકળો છું તો હવે જે કારણથી હું ઘરની બહાર નીકળો છું એ કારણ તો પૂરું કરવું પડશે ને.
હે નાલાયક, સુધરી જા, બાકી છે ને આનું પરિણામ હજી મોંઘું આવશે.
જો મારી મેના રાણી, તારા વગર આ મારું ઘર સૂનું સૂનું લાગે છે, એટલે હવે તને તો હું નહીં છોડું.
છોડ,
એ છોડવા માટે નથી પકડ્યો, આ રસ્તા ઉપર કાળા તડકાનો ઊભો છું તઈ તું અત્યારે આવી છો.
છોડ, છોડ, હું તને એમ કહું છું, છોડ,
તારી રીતે છોડ દે એટલે
છોડ, છોડ, હું તને કહું છું, છોડ.
ઓ
નાલાયક, નરાધમ, તારામાં સુધારો નહીં આવે. હે નરાધમ, તારામાં સુધારો નહીં આવે.
નો
હે તો નહીં સુધર.
ઓ જો
ઓહ, કહેતી હતી કે સુધર સુધર, પરિણામ આનું મોંઘું જ આવશે. નહીં, પણ સુધરવા માટે તો ત્યારે જ નતો ને.
દેવા, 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 દેવા.
મોતને ઘટો ધર્યો મેં તમારા ભાઈને. મારો માર્ગ રોકી અને અત્યારે જબરદસ્તી કરવાની કોશિશ કરી મારા ઉપર, મારી આબરૂ લેવાની કોશિશ કરી છે એણે.
સારું કર્યું, સારું કર્યું. હા, નરાધમને હા સજા મળવી જોઈએ. જો ગુનેગાર હતો એ તારો. જે માણસ એક સ્ત્રીની આબરૂની રક્ષા ન કરી શકે ને એવા માણસને જીવવાનો કોઈ અધિકાર નથી. મારા બાપાએ સમજાવ્યો, મેં ઘણો સમજાવ્યો, પણ સમજ્યો નહીં એટલે સમજ્યો જ નહીં. કે જે પણ કર્યું છે ને એ બરાબર જ કર્યું છે. અમે તો આને ઘરની બહાર કાઢી જ મૂક્યો હતો. અમે એને કહી દીધું હતું કે હા પછી આ ઘરમાં પગ નહીં મૂકતો, તોય પાછો તોય પાછો તારી આબરૂ લેવા આવ્યો. અરે દિયર તો દીકરો કહેવાય, પણ આ દીકરો નહીં, હા તો દીપડા જેવો હશે, દીપડા જેવો. હા હા વયો ગયો ને એનો મને જરાય અફસોસ નથી, જરાય નહીં.
આને દીકરાની જેમ રાખ્યો ને એ જ મારી ભૂલ હતી. હું દીકરો દીકરો કરીને આને પ્રેમ આપતી હતી, નહીં પણ આને મારા પ્રેમનો ઊંધો મતલબ કાઢ્યો છે અને મારા ઉપર ખરાબ નજર બગાડી છે.
જો જો કોઈ તને કહે ને કે આણે કોણે માર્યો, તો તે માર્યો એમ નહીં કહેતી, નકર લોકોને વાતો કરવાનો મોકો મળી જાય.
ના, તમારે છે ને મારો આરોપ તમારા ઉપર નથી લેવો. હું અંધો આરોપ મારા ઉપર લઈ લઈ. મેં માર્યો છે ને તો પછી હું જ આરોપ લઈ.
જો એવું કરવાની કાંઈ જરૂર નથી. હું હું બધાને જવાબ આપ દે, પણ તું તો ન કહેતી, તને મારા હમશે. બોલી તો.